દેવભૂમિ દ્વારકા તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો. વરસાદને લઈને માર્ગો પર વહેતા થયા પાણી. પારણા નોમ અને વરસાદના કારણે મંદિરના દ્વાર વહેલા બંધ કરી દેવામાં આવ્યા છે. તો આ દ્રશ્યો દેવભૂમિ દ્વારકાના, જ્યાં ધોધમાર વરસાદ વરસ્યો છે. સ્વાભાવિક રીતે ભારે વરસાદના કારણે માર્ગો પર પાણી વહેતા થયા છે, જેના કારણે જે દ્વાર છે વહેલા બંધ કરવામાં આવ્યા. સાથે પારણા નોમ પણ છે અને ભારે વરસાદ પણ છે, એના કારણે મંદિરના દ્વાર વહેલા બંધ કરી દેવામાં આવ્યા છે. દેવભૂમિ દ્વારકા તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો. વરસાદને લઈને માર્ગો પર વહેતા થયા પાણી. પારણા નોમ અને વરસાદના કારણે મંદિરના દ્વાર વહેલા બંધ કરી દેવામાં આવ્યા છે. તો આ દ્રશ્યો દેવભૂમિ દ્વારકાના, જ્યાં ધોધમાર વરસાદ વરસ્યો છે. સ્વાભાવિક રીતે ભારે વરસાદના કારણે માર્ગો પર પાણી વહેતા થયા છે, જેના કારણે જે દ્વાર છે વહેલા બંધ કરવામાં આવ્યા. સાથે પારણા નોમ પણ છે અને ભારે વરસાદ પણ છે, એના કારણે મંદિરના દ્વાર વહેલા બંધ કરી દેવામાં આવ્યા છે.